બધાને ખબર છે, બધાને, કારણ કે ગામનો છે, ગામના આવું સેવાનું કામ કરે છે ભાઈ. કારણ કે એક દીનો સમય વેળા આ નેહડા, એક દીનો સમય વેળા મારા મહિલા ગાંડા માથે એક દી એવું દેણું થઈ જાય. મહાની મેલડી મારા નામ પર એકસો ને જાવ જોરદાર ચાલે છે. દેણું થઈ જાય. સમય કેવો છે વિચાર કરો. એ મનની માલપા એવો વિચાર આવે કે હવે આ દુનિયાની માલપા રહેવું નથી, હવે મરી જવું છે.
જય મેલડી.
આયા મેલડીમાંના બટાકાની માલપા, અહીં પાણીના ટાંકાની માલપા એક હજાર લીટરનો ટાંકો મારે વિશાલભાઈ તરફથી છે. વધાવો જોરદાર તાળી છે, વધાવો મારો બાપુ જો. કારણ કે મહિલાના મનની માલપા એવો વિચાર આવે કે હવે ધરતીની માથે રહેવું નથી, હવે મરી જવું છે. મારી કરણિયા વાળી મેલડી, તારું નામ મારા હૃદયના આય ધબકારે લખાણું, મારી દેવી ધબકારો બંધ થાવા દેતી નહીં. રાજા મારા મહિલા, રાજા મારા મહિલા, આ દુનિયાની માલિપા કદાચ મારા નામે ગાંડો બની ગયો છો ને, કદાચ હે તારા એ ગમે એટલા લેણિયાત હોય ભલા માણા, તારા ગમે એટલા લેણિયાત હોય એનો સો મહિનાનો વદાડ મારી દે અને ભલામણા કદાચ જો ગમે એટલું લેણું હોય ને જો સો મહિનાની માલપા જો પૂરું ન કરું ને, હા તેની તો મને ખાલા કરણિયાની કાળી નાગણી મને મેલડીને ખોટ લાગે હો. તેથી આવે આવે એસી વર્ષની ડોશીનું રૂપ લઈ મારી ખાલા કરણિયાની કાળી નાગણી મારા મહિલા ગાંડાનું લેણું ભરવા આવે આવે.
એ મારા દીકરા, એ મારા દીકરા, તારા ગમે એટલા લેણી યાદ હોય પણ સો મહિનાની માલિકા મારી સામે ઊભા રાખી દે અને ગમે એટલું લેણું હોય અને ભલા મણા કદાચ જો પૂરું જાહેર ન કરું ને ત્યારે જો મારા મહિલા ગાંડા તારા ખોલી મને મેલડીને કાળો ડાઘ બેહવો. આ તો આ તો મારા મહિલા ગાંડાની એક અડધી રાતનો હોકારો કહેવાય મારી કરંડિયા વાળી મેલડી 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 મેલડી. જોજે આય મારા મહિલા હૃદયની માલિપા કોઈ દી નબળો વરતો લાવતો નહીં, લાવતો નહીં, લાવતો નહીં. મારા મહિલા હૃદયની માલિપા કોઈ દી નબળો વિચાર લાવીશ નહીં હો. આ દુનિયાની માલિપા કદાચ તારું મન મુંજાય, તારું ચિત્ત મુંજાય, કારણ કે ફોન કરીશ તો હગો ભાઈ આવશે, ભાઈ બધા આવશે. ફોન કરીશ તો તારો પરિવાર આવશે. પણ મારા મહિલા તારું મન મુંજાય ઈ પેલા જો તારી સામે આવીને ઊભી ન રહી જાવ ને તેથી તો હું કંડિયા વાળી મેલડી નો હોય બાપ. આ જગત માથે તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશ, તું બેહારીશ ના બેહીશ, પણ મન મેલડી એકવાર તારો બનાવી લે.
બાપ કમાન કરું બાપ મેલડી કરું. અરે મારા ગાંડિયાના પલા નો પકડાય અને પલો પકડે સાડા ત્રણ થી જવા દો તો તો મને કુડા કંડિયાની કાળી લાગણી મેલડી ખોટ બે.
મા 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 મા
એ આદરે ઉકેલું મેલડી ઉકેલો. એ બાલી નામાકી બનાવવું એને બાકી હું મેલડી હાકી મૂકું.
જા હોય માડી, દાદા મારા મહિલા
મારા માંડિયાની માલ પર આંગળી નો સીધા. એ બાકી દુનિયાનું કારણ લાવીને બોજ પાણી કરીને પી જાવ તું, ખાલા કંડિયાની કાળી આંગળી પી જાવ.
મા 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 જગતમાં હે મારા મહિલા, દુનિયાની માલપા કદાચ ઊંધા નાખજે, આ દુનિયામાં ઊંધા નાખજે. અને જો સીતા પહાડવા નો આવું ને તેથી જો અહીંયા પીપળિયાના પાદરની માલપા મન કરંડિયા વાળી મેલડીને ખોટ બેહે હો. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મારી મેલડી મેલડી. આ જગતના બોલે નહીં, આ દુનિયાના બોલે નહીં, મારા મહિલા ઉભો રહી જા, મારી કરંડિયા વાળી ના બોલે બોલે બોલે. મારા મહિલા, આ દુનિયાની માલપા કદાચ કોઈ લાગ્યો આવે, કોઈ વિજાગરો આવે, કોઈ ભાગ્યો આવે, અહીંયા પીપળિયાના પાદરની માલપા કદાચ કોઈ મુઠ્ઠુના માર મારે, અને મારા મહિલા કદાચ કોઈ લાંબી આંગળી કરે, આયા નહીં પણ ઠેઠ મુંબઈના સીમાડે કદાચ મુંબઈના જાપે હુયો જા, અને કદાચ કોઈ લાંબી આંગળી કરે અને ભલામણા કદાચ જો મર કે જો મારી નો નાખું ને તેની જો પીપળિયાના પાદરની માલપા કરંડિયા વાળી મેલડી નો હોય બાપ. મારો વાલાનો આય વિહામોરી મારી ઓશી મુડીનો આ મારી દેવી, આ મારી દેવી, આ મારી દેવી રી રી. મારી તારું નામ લઈને એ મારી દેવી આયા દુનિયામાં મારી ડગલા માંડીએ તારું નામ લઈને.
મારી ખાધો હોય તો એ મારા વડવાનો આ લાપસીનો કોળિયો આજ ખાને હરામ કરતી નહીં. મારી પીપળિયાના પાદરમાં મારી કંડિયા વાળી મેલડી. મારી હું ગરીબ એ મારી દીવી, આ મારી દીવી, આ મારી દીવી રી રી.
બોલો મારી મેલડી,
મારી હું ગરીબ ગરીબ આય મારો બાપ, આય મારો બાપ ગરીબ પણ મારા વડવાએ બેહારેલી મારી પીપળિયાના પાદરમાં મારી ખાલા કરંડિયાની કાળી નાગણી ગરીબની.
બોલો મારી કંડિયાની મેલડી.
એ મારી તારું નામ લઈ લે રી રી રી. મારી તારું નામ લઈ લે એ મારી દીવી, એ આય મારી આ દુનિયામાં મારી ડગલા માંડીએ.
હે મારા ભેખ, હા આ ખમાન કહળ વાસુ તો હું કુડા કંડિયાની કાળી નાગણી મેલડી વાસુ.
જે હોય મારી મામા
હે આજ જાપાના ખીલની માલપુર બેઠી તોય હું, કંડિયાની માલપુર બેઠી તોય હું, હે દુનિયાની માલપુર મેલડી એકની એક જ છું.
બાકી મારા નામ અલગ અલગ છે જ એક. આજ મારી ખમાન મજા મળે ને ખમાની માલ પર કોઈ ખોટ ન પડે જ એક. જેને ખમા પડી ગયા એને ખબર છે બાપ, આમ જો ભાગેલા કોઈ ભય ન પડે.
મામા.
હે આજ આમ જો ખમા બોલું અને ખમાની માલ પર ખોટ ન આવે. હે આમ જો એની માલ પર સોળ અઢાર જાહેર બને. એ આજ હું મેલડી બોલું, તારી પાસે પંદર સત્તર જાહેર બને. હે આજ હું મેલડી બોલું. એ એક પેલા ભુવાના વાઘરિયા વશની દેવી મેલડી સૌ. હે આજ આમ આ ગામની માલ પર કોઈ રોતો આવે ને સાનો રાખું તું મેલડી રાખું. હે
ભલમાં
આજ આમ જોઈ લાંબી આંગળી નો સીધાય. હે મને ખાલા કંઢિયાની મેલડી નામ જો હે વહમું વેણ લાગે હો. આજ આ પટાંગણની માલ પર સીધી જાય મેલડી ખોટી. અને આમ જોઈ લંબ્યો જીભડો કાઢીને મારી નાખું તું ખાલા કંડિયાની મેલડી મારી નાખું.
મા મા મા
મેલડી.
દુનિયાને બતાવું કે કંડિયાનું ધર્મ હું સૌ.
મામા.
બાકી આમ જોઈ આજ આમ જોઈ આ ગાંડિયાને કોઈ ઓળખતું નહોતું. આજ મુંબઈના ઝાપા સુધી ફેરવું તો હું કંડિયાની મેલડી ફેરવું. હે હે આજ અમેરિકાના મહેમાન લઉં તો હું મેલડી લઉં.
મામા.
હે બાકી આની હું છતાં હે આજ ઈ તે પણ અવળો હાલે તો આમ જોઈ સાડા ત્રણ દીની માલ પર એને ઉપાડ લો ઈ મેલડી.
જય હોય માડી.
હું કોઈની થઈ નથી, થવાની નથી.
ભલો માડે.
હે હું તો એક રાજા કાશમની કુળની દેવ છું, સૂર્યની કુળ દેવી છું. હે હું કોઈની કુળની થઈ નથી, થવાની નથી. મને ભજે એની માં છો.
મામા.
બાકી મારા પાછેલા કોઈ ભય ન પડે. દા બાપ આજ બોલ્યા બીજું બોલું નહીં. બા આ મળદા બેઠા કરેલા તો મેલડી બેઠા કરેલા.
હમા
મામા.
હે આજ મેં મેલડી બેઠા કરેલા. મારા ગાંડિયાનું સમજો પેલા સોણે ઊભો કરેલો સમજો પલ ઘડીની માલ પર ઊભો કરેલો. પૂછી લા લે.
હમ
મામા.
બા આજ હું મેલડી બોલું. હે
ઓએ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે.
જય મેલડી, જય મેલડી. એ આ મારી કંડિયાની કાળી નાગણી, મારી કંડિયાની કાળી નાગણી. એ આ મેલડી, આ મેલડી માંડવડે રમવા આવ્યો, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ વારી જા, એ વારી જા. આ સરકારી
એ મેલડી રમે મારી મેલડી રમે માં, એ મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે માં. હું મારો એસપી તું છે ડીએસપી, હું મારો એસપી તું છે ડીએસપી, તું છે કલેક્ટર મારો રે મેલડી, તું છે કલેક્ટર મારો રે મેલડી, મારો રે મેલડી, મારો રે મેલડી. મેલડી માય મન માયા લગાડી, મેલડી માય મન માયા લગાડી.
એ આ મારી ખંડિયાની કાળી નાગણી.
ઓએ જગત મેણા મારે લાજ રાખે મેલડી માવડી, દુનિયા મેણા મારે લાજ રાખે મારી માવડી. દુનિયા માલક નો મને હું તને માનવાનો, ઓ મેલડી તારી ભક્તિ માં એ હે મેલડી તારી ભક્તિમાં રંગાણાય અમે યાદ મારી માં.
જાજો આપે મારી ખંડિયાની કાળી નાગણી.
તું માવતર સોય મારું, અમે સોરું છીએ તમારું.
માવતર સોય મારું, અમે સોરું છીએ તમારા.